એક અપીલ છે કે આ મહાકુંભમાં એકવાર જાઓ અને ઘરના યુવાનોને, કિશોરોને જરૂર લઈ જજો. મેં મારા જીવનમાં નવ કુંભમાં સ્નાન કર્યું છે. કુંભ અર્ધ કુંભ થઈ અને આ દસમા કુંભમાં સ્નાન થશે મારું. હું પણ સત્યાવીસમી ત્યાં જવાનો છું. મારી આપ સૌને વિનંતી છે કે બધા જ લોકો ત્યાં પહોંચે. મિત્રો, આજે હું એક વાત બીજી પણ કરવા માંગુ છું. આ હિન્દુ આધ્યાત્મિક મેળાના માધ્યમથી આપણો પરિવાર, આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ, આપણી પરંપરાઓ એને એક લાંબા સમય સુધી ચલાવવાની વ્યવસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને સંલગ્ન સંસ્થાઓએ કરી છે. એ અદ્ભુત કામ છે અને આ કામ એમાં જે લોકોએ સહયોગ કર્યો છે.